મુસ્લિમ બિરાદરોના પવિત્ર રમજાન માસના ત્રીજા રોજાના દિવસે સૈયદ ફાતેમા ઝોહરા શઅના વિશાળ પ્રસંગે ડભોઈ જામા મસ્જિદના પેશ ઇમામ મૌલાના અનવર અશરફી તેમજ અન્ય દાતાઓ દ્વારા રોજદારો માટે સુંદર રીતે ઇફ્તાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રોજદારોએ લાભ લીધો હતો. ડભોઈમાં મુસ્લિમ બિરાદરો રોજા અને ઇબાદતોમાં મશગુલ થયા, જ્યારે સમગ્ર વિશ્વમાં મુસ્લિમો અલ્લાહની ઇબાદતની સાથે એક મહિના માટે ઉપવાસ કરે છે. ઇસ્લામમાં રમજાન મહિનો ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ મહિનામાં મુસ્લિમોએ રોજા રાખવા એ ધર્મ અને શરીયત મુજબ ફર્ઝ કરાર આપવામાં આવ્યા છે. ડભોઈમાં પણ મુસ્લિમ બિરાદરો ઉત્સાહપૂર્વક રમજાન માસના રોઝા, કુરાને પાકના પઠન, નમાજ, રાત્રિના વિશેષ નમાઝે તરાવી અને ઝિક્રો અઝકાર જેવી ઇબાદતમાં મશગુલ જોવા મળી રહ્યા છે. ડભોઈનું વાતાવરણ અને દિનચર્યા બદલાયેલી જોવા મળી રહી છે. સવારે 3:30-4 વાગ્યાથી જ નગરમાં લોકોની ચહલ પહલ જોવા મળે છે. લોકો વહેલા ઉઠી અને સહેરી અને સહેરી બાદ ફજરની નમાજ માટે મસ્જિદોમાં મોટી સંખ્યામાં ઉમટી પડતા હોવાથી રાજમાર્ગો પર ભારે અવરજવર વર્તાય છે. એ જ રીતે સાંજે 5 વાગ્યા પછી બજારોમાં ભારે ભીડ રોજા ઇફતારી માટેના વ્યંજનો અને વાનગીઓની ખરીદી માટે ઉમટી પડે છે. અવનવી વાનગીઓ, ફ્રૂટ અને નાસ્તાઓના લારી ગલ્લા પર ખરીદદારોની ભીડ ખાસ કરી કાજીવાડા મસ્જિદથી મહુડી ભાગોળ, ટાવર ચોક, લાલ બજાર, જુમ્મા મસ્જિદથી કડિયાવડ, દુધિયા પીરથી તાઈવાડા, જ્યારે મસ્જિદમાં રોઝો ખોલતા મુસ્લિમ બિરાદરો નજરે પડે છે. રમજાન માસ ચાલી રહ્યો છે ત્યારે મુસ્લિમ ઉપવાસ કરે છે અને અલ્લાહની ઇબાદત કરે છે.